રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હાલો અને આવી ગયા અહીં આપણે વાડીએ. તો વહેલા 6 વાગ્યામાં તો વાડીએ પૂગી ગયા હતા અને અત્યારે છે ને વરસાદ ચાલુ છે. જો ભેહું છે ને આપણે હાંજે દોતા હતા ને તો વાં બાંધેલી હતી, જો ઓલા લીમડા દેખાય ને ત્યાં. પણ સવારમાં જ વહેલો વરસાદ ચાલુ થઈ ગયો તો અમે આવી ગયા 6 વાગ્યામાં વાડીએ. એટલે અટાણે તો 7 સવા 7 જેવું થઈ ગયું છે. કેમ કે
4:30 વાગ્યાનો વરસાદ આવતો હતો.
કેટલા વાગે
4:30 વાગ્યાનો.
આપણે ખબર નથી, આને ખબર છે, આ ઉઠી ગઈ છે. 4:30 વાગ્યાનો વરસાદ ધીરે ધીરે ચાલુ હતો. પછી એને આવીને જો વાંથી ભેહું બધાને અહીંયા લીધા અને દોય લીધા છે. જો આ ગાયને હમણાં દોયથી એક ખાણ ખાય છે, બાકી ખાણે ખવાઈ ગયું.
બધી નિરાંતે બેઠી.
આમાં ભૂરી તો જો દોવાઈ ગઈ ને ટાઢક થઈ ગઈ ને તો બેહી ગઈ જો હેરખી કરી. અને આપણે ટીલાભાઈ બેહી ગયા, એ તો હુઈ ગયા, એને રાખી રાતના જ ઉજાગરો હોય છે. હે હા, જો તમને કઈ મસ્ત મજાનું દેખાડું. ગોયરો નીકળો, ગોયરો પાણી ભૂંગરામાંથી સાટા ચાલુ હોય, મોબાઈલ પર લઈ ગયા હે એટલે જો આમ જોજો,
હજી હાથ ધોવા જાતી.
જો ઉભા રહી ઝૂમ કરીને બતાવું. જો અહીંયા દદેડો આવે એમાં એમ થાય ને નાગ બાપા બેઠા એવું લાગે ને. મથલ ગોયરો હે, એ અંદર પાણી ભૂંગરામાં આવી છે એટલે હે ને પાણી આવ્યું ને તે નીકળો, વરસાદ આવ્યો ને.
પાણી આવે ને નીકળે.
હાલો તો હવે ભેહું તો દોવાઈ ગઈ છે, બધાને નાખી દઈએ આપણે ભૂકો, પછી હે ને જવા દે ઘરે. આજ હે ને કઈ કામ તો થાય નહીં,
ને આજે ને બધાને રજા પડી ગઈ ઓશિકાની.
રોસિકતાની રજા પડી ગઈ. હા, નકર નેદવાવાળાને હાલત હાથી આંકવાળાને આપણે થોડુંક રહી ગયું છે આંકવાનું, પણ હવે તો જો આમાં ગારો થઈ ગયો છે ફૂલ. જાબોલિયા એમ તો જો આ ભરાઈ ગયા ક્યાંક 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 ક્યાંક. એટલે હવે હે ને કઈ કામ તો આજ થાય નહીં, પાછા જવા દે ને પછી પાછા આવ્યું ભેહું પાવાનું, વરસાદ બંધ થાય ને તો. બાકી અટાણે તો હારામાં હારો એમ તો વરહે હે. જો પાણી પાણી થઈ ગયા ટાંકરુમાં. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હાલો તો જો ફાઇનલી વાગી ગયા 10:30 સવારના અને આપણે હજી વરસાદ હે ને જો ધીરે ધીરે હજી ઠમઠમ ચાલુ જ છે, બંધ નથી થયો, એમને એમ કન્ટિન્યુ. અને આપણે હે ને આમાં ટિંકુ બેન જો કંઈક ગોતે છે. શું ગોતો બેન?
પેપર હતું.
હે,
લેસન.
લેસન બુક ગોતે છે, કેમ કે હવે એને હે ને ભણવા જવાનો ટાઈમ થતો હવે, બરાબર? જો હવે હે ને તૈયારીઓ કરે છે ભણવા જવાની. છત્રી બત્રી લઈને જાય કે
હવે વરસાદ આવશે તો જઈ.
ચાલુ જ છે સાટા.
તો જાય.
જાય છત્રી લઈને જાહે આમાં ટિંકુબેન ભણવા. અને આપણે છે ને હવે વાડીએ જાય. બંધ તો નથી, હું કહ્યું વરસાદ બંધ થવાની વાત જોતો હતો, પણ જો હજી સાટા તો ચાલુ જ છે. પણ હવે આપણે છે ને જવા દઈ, ભેહુંને પાય આવીને લીલાડો ને એવું બધું નાખી આવી, ખેતરમાં જવાય એવું હોય તો. તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ. હાલો, અને નવો તો કરી નાખજો સબસ્ક્રાઈબ ને એક જીનકુડી લાઈક, બરાબર? હાલો મળી પાછા વાડીએ જઈને. હાલો તો જો આપણે ટિંકુબેન ને ઠેલો લઈને કમ્પ્લીટ થઈ ગયા કાં ભણવા જવામાં. અને આપણે છે ને જે આ કોથળી લઈ લીધી, એટલે હે ને હા વરસાદનું પલ્લે નહીં, મોબાઈલમાં રાખવો જોઈએ કોથળીમાં.
વાડીએ જાવું ને ના? હમ.
એટલે હવે ટિંકુબેન જવા દે ભણવા,
નકર પલળી જાય.
નકર પલ્લી જાય. હું જવા દઉં વાડીએ,
પછી બગડી જાય.
પલ્લી જાય તો બગડી જાય. હાલો જો ટિંકુબેન રેડી હાવ જવા માટે કા. હવે એનો ટાઈમ છે ને 11 વાગ્યાનો હે, તો જો હવે 15 મિનિટની વાર છે, 10:45 થઈ ગયા, એટલે હવે એ તૈયાર થઈને હા ઊભા છે. તો બાય બાય. હાલો તો હું જાઉં વાડીએ. તો આપણે આવી ગયા છીએ વાડીએ, અને જો વરસાદની વાત કરીએ ને તો જો આવો કંઈક છે, આવું ક્યાંક ક્યાંક જાબુલિયા ભરાણા છે જો. અને અત્યારે છે ને જો હાવ બંધ થઈ ગયો છે, તો આપણે વરસાદ નથી ને તો કાંઈ કાંઈ પાઈ લઈ ભેહુંને ને લીલાડો વાટીને નાખી દઈ. જો કુંડી ખાલી હતી ને લાઇટ હતી અત્યારે, જો ભરી લીધી આવીને તો પહેલાં કુંડી ભરી, કુંડી ભરીને કમ્પ્લીટ કરી લીધી. હવે હે ને ભેહુંને પાઈ લઉં અને ફટાફટ હે ને જો વાંથી લીલાડો વાઢ લઉં. એટલે આપણે ખેતરમાં નથી જવું, ગારો હે ને એટલે જ્યાં હેઠેથી વાઢી લેવું અત્યારે. તો હાલો ફટાફટ કરી લઉં વરસાદ આવ્યા પહેલાં. જ્યાં આમથી એવું લાગે છે કદાચ હજી વરસાદ આવવું હોય તો આવે એવું દેખાય છે, બાકી તો કંઈ ખબર ન પડે આમાં. તો હાલો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક લાઈક. તો હાલો બધાને જો નાખી દીધું છે પાઈને લીલાડો વાઢી, જો બધા મીંડા ખાવા, ગાવડી ને આપણા ટીલાભાઈ ને બધાય જો. અને હે ને ચોમાસામાં એમ થાય કે માલ રખાય નહીં, થાકી જાય, ગાળામાં બધું કરવું. અને અહીંયા જો ખીલે બધું હાવ વાત જ ના પૂછો તમે. એટલે ચોમાસામાં એમ જ થાય કે ભેહું રાખાય જ નહીં, એમની સારું તો પછી વાંધો ના આવે. પણ ભેહું તો જોઈએ, કેમ કે આપણે ઘરની ભેંસનું દૂધ ખાધું હોય ને એટલે વેસાતું ના મેળાવે. એટલે આપણે જમીન છે એટલે પોહાય, એટલે ભેહું રાખી દઈ, બાકી નકર તો અઘરું ભાઈ ભેહુંને રાખવી. જો એક જણો સ્પેશિયલ જોઈએ આમાં, અમારે એટલા માલ છે, હાથ માલ છે જીનકા મોટા, એક જણો તો આમાં જ જોઈએ. થોડીક વાર ટાઈમ મળી જાય, બાકી તો કાયદેસર એક જણાનું જો કામ કહેવાય આ. આ બધાને વાઢવું ને પાવું ને નાખવું, જો ત્રણ ચાર બધું વાઢીને બધાને પાઈ લીધું. હું 11:30 વાગે વૈરગો હતો, 11:15 11:30 જેવું થયું હતું તો અહીંયા વૈરગો હતો. અટાણે એક થવા આવ્યો. બધાને આવીને કુંડી ભરીને પાયા ને બધાને, અને ચાર બધું લીલાડાને વાઢી. જો આ બૂટા પહેરવા પડ્યા હતા, નકર આમાં હું ખુશી જાઉં જ્યાં અહીંથી આમ જવામાં. એટલે હાલો હવે તો ફાઇનલી બધાને જો નાખી દીધું હે. હવે થોડીક વાર પાણી બાણી પીને બેસી જાઉં, પછી ઘરે જાઉં. બપોરનો ટાઈમ થઈ ગયો હે. બપોરા કરીને હવે હે ને પાછું રૂંઢે આવવું હે. હવે અત્યારે તો જો તેડકી નીકળી હતી, જો હજી હે તેડકી એમ તો થોડી ઘણી, પણ હવે શું થાય વરસાદનું તો આવે કે ના આવે, તો તોય આજે હવે કંઈ કામ થાય નહીં અહીંયા વાડીએ. એટલે હવે હે ને 4, 4:30 પાછા વાડીએ આવશે, ત્યાં સુધી ઘરે રહે. તો હે ને આપણે આવી ગયા ઘરે ને જો 1 વાગી ગયો. અને હે ને જ્યાં બપોરાની તૈયારીઓ એટલે ચાલુ થઈ ગયું. આમાં ટિંકુબેન ખાવા હાલો બરકે હે.
ખાવા હાલો.
રિસેસમાંથી આવીને હું એને વાંચ જોતો હતો, પણ મારે પહેલાં બેસી ગઈ. આમ જો દોયડું અહીં રહ્યું, પાવર મેં એક જટી લીધું મારા પાસે. ક્યાં ક્યાં હતાડ્યું જે રહ્યું, હતાડી દીધું જો લાઈટ કે ચાર્જિંગ નથી કરવા દેવું. અને જો વઘારેલા ભાત ખાઈએ, શાક ને રોટલો નથી ખાતી.
हमको नहीं भावता है।
નહીં ભાવતા હે, એ તો હિન્દી બોલતા હે. હાલો તો ફટાફટ ખાઈ લે, ભૂખ લાગી છે. એમાં ટિંકુબેન કે જમવા બેસી જાય, બેસી જાય. કંટોલાનું શાક જોવાની
એટલી વારમાં એટલી
ચાય જ પી હોત, ખાય નહીં કઈ.
ખાઈ લે એટલે ભાવે તો ખરા ને.
હા તું ખાય નહીં, ચાય જ જાજી પી હે એમાં ટિંકુબેન. હાલો હું ફટાફટ ખાઈ લઉં. જે નહીં દાંત આમ કરતા પડી ગયો ને બોખી થઈ ગઈ.
કઈ નહીં.
હા તો ફાઇનલી છે ને જો આપણે પીછી અહીં તૈયાર કરી લીધી છે, કલર કરવા જાવો. જોઈ લ્યો કયો કલર રહી છે એ તો તમને જો આ જોઈને ખબર પડી ગઈ છે. મેળી ઉપર બે પીસી હોય, બે જણા કરીએ, હું નહીં. અહીંયા કરવાનો કલરની ડોલ ભરાઈ ગઈ. જો અહીં હે ને અમારે જો પાણી ભરાય, જ્યાં પાણીનો ખાડો ભરાય ને એટલે ઉતરે પાણી થોડું થોડું, રીજે બહુ નહીં પણ થોડુંક રીજ કરે છે. એક ત્યાં, એક જ્યાં અહીંયા, એક અહીંયા હે ને આપણે એસી હતી જો, એસી ને ખીલો હજી એરિયો જાય. એસી ચોંટાડી હતી ને તો એમાંથી હે ને પાણી રીજ આવે. બે ત્રણ જગ્યાએ હે ને આમાં ઉતરે છે બહુ. એક ધારો ચાલુ રહે ને તો, નકર વાંધો ના આવે. પણ એક ધારો વરસાદ ચાલુ રહે, હમણાં 8-10 દી વેરહો ને વરસાદ, તે ઉતરો રહી જાય. હાલો તો કાંઈ માર દે પીછડો. હા.